નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્ત્વના સમાચાર જાણીએ એ પહેલાં વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા સમાચાર મળતા રહે. આજના સૌથી પહેલા સમાચારની વાત કરીએ તો પરસોત્તમ રૂપાલાનું મોટું નિવેદન. દિલ્હીથી પરત ફરેલા પરસોત્તમ રૂપાલાએ કહ્યું કે હું કેબિનેટની બેઠક માટે દિલ્હી ગયો હતો. તેમણે ક્ષત્રિય સમાજ વિશે બોલવાનું ટાળ્યું હતું. કહ્યું કે તમામ સમાજનું મારા સાથે સમર્થન છે. ક્ષત્રિય સમાજની અમારા આગેવાનો સાથે ચર્ચા થઈ અને ક્ષત્રિય સમાજ વિશે હવે કંઈ કહેવાનું નથી. પાટીદારો મામલે પ્રશ્નના જવાબમાં રૂપાલાએ કહ્યું કે હું આગમાં ઘી હોમવા માંગતો નથી. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો કચ્છમાં અનુભવાયો ભૂકંપનો આંચકો. કચ્છમાં ફરી ધરા ધ્રુજી ઉઠી છે. જિલ્લાના ભચાઉ નજીક ભૂકંપનો આંચકો અનુભવાયો છે, જેની તીવ્રતા રિએક્ટર સ્કેલ પર 2.9 નોંધાઈ છે. આંચકાનું કેન્દ્રબિંદુ ભચાઉથી 14 કિલોમીટર દૂર નેર ગામ નજીક નોંધાયું હતું. વાગડ ફોલ્ટ લાઇન પર એક અઠવાડિયામાં બીજી વાર ભૂકંપનો આંચકો નોંધાયો છે. આ સામાન્ય આંચકામાં જાનમાલના કોઈ નુકસાનીના સમાચાર નથી. જોકે વારંવાર આવતા ભૂકંપના આંચકાને કારણે લોકોમાં ડરનો માહોલ જોવા મળ્યો છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો એસવીપી હોસ્પિટલના કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા. શહેરમાં આવેલી એસવીપી હોસ્પિટલના સફાઈ કામદારો અને શ્રમિકો દ્વારા આજે ભૂખ હડતાલનું એલાન કરવામાં આવ્યું હતું. તેઓ એસવીપી હોસ્પિટલ તથા કોર્પોરેશન પાસે સ્પષ્ટ માંગણી કરી રહ્યા છે કે કોન્ટ્રાક્ટ પ્રથા નાબૂદ કરી કાયમી ભરતી કરવા આવે અને સરકારી ધારા ધોરણ મુજબ પગારના લાભ આપવામાં આવે. લોકસભા ચૂંટણીમાં અમદાવાદ પશ્ચિમના કોંગ્રેસના ઉમેદવાર ભરત મકવાણા કર્મચારીઓની હડતાલના સમર્થનમાં પહોંચ્યા હતા અને ન્યાય આપવા માટે માંગણી કરી હતી. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો સોનું પહેલીવાર 70,000ને પાર પહોંચ્યું. સોના અને ચાંદીની કિંમતમાં સતત વધારો થઈ રહ્યો છે. એમસીએક્સ પર સોનું પહેલીવાર 70,000નો ભાવ પાર કરી ગયું છે. એમસીએક્સ પર સોનું એપ્રિલના વાયદામાં આજે રૂપિયા 70,248 પ્રતિ 10 ગ્રામની નવી સપાટીએ પહોંચ્યું છે. ચાંદીના ભાવમાં પણ ચમક જોવા મળી છે. એમસીએક્સ પર ચાંદી મેના વાયદા બજારમાં રૂપિયા 79,766 પ્રતિ કિલો સુધી પહોંચી ગયું છે, જે ચાંદીનો ઓલ ટાઈમ હાઈ ભાવ છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો આકરી ગરમી વચ્ચે કેટલાક રાજ્યોમાં વરસાદનું એલર્ટ. દેશના છ રાજ્યોમાં પારો 43 ડિગ્રીએ પહોંચ્યો છે, જેમાં તેલંગાણા, આંધ્રપ્રદેશ, કર્ણાટક, ઓડિશા, ઝારખંડ અને પશ્ચિમ બંગાળનો સમાવેશ થાય છે. આ દરમિયાન હવામાન વિભાગે કેટલાક રાજ્યોમાં વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. હવામાન વિભાગ અનુસાર અરુણાચલ પ્રદેશ, કેરળ, મેઘાલય, આસામ અને લક્ષદ્વીપમાં વરસાદ પડી શકે છે. આ સિવાય જમ્મુ કાશ્મીર અને હિમાચલ પ્રદેશમાં પણ હિમવર્ષા થઈ શકે છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ભાજપ ઉમેદવાર મામલે કોંગ્રેસ સામે ફરિયાદ. વલસાડમાં ભાજપના ઉમેદવાર ધવલ પટેલ વિરુદ્ધ મુદ્દે ભાજપે કપરાડાના કોગી એમએલએ પર આક્ષેપ લગાવ્યો છે. ભાજપે આક્ષેપ કરતા કહ્યું છે કે પત્રો વાયરલ અને બેનરો લગાવવાનું કામ કોંગ્રેસનું જ છે. કોંગ્રેસ ભાજપ વિરુદ્ધ પ્રજાને ભડકાવી રહી છે. જેમાં એમએલએ જીતુ ચૌધરીએ કોંગ્રેસ પર આક્ષેપ કર્યો છે. ખોટા મેસેજ ફેલાવવા મામલે ભાજપે સાયબર ક્રાઇમ કલેક્ટરને કોંગ્રેસ સામે ફરિયાદ કરી છે. આ હતા આજના તાજા સમાચાર. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.